નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ એકવીસ જુલાઈ બે હજાર ને પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. પરંતુ તમારા જેટલા પણ મિત્રો જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે, બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર અવશ્ય કરજો. ચલો તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે. આ તમારા માટે છે, તમે લખો ના લખો નુકસાન તમને જ થશે. તમારો આ ટેસ્ટ છે, રોજ આપણે દસ માર્કના ટેસ્ટ લઈએ છીએ, તો દસમાંથી તમે કેટલા માર્ક્સ મેળવો છો, પરીક્ષા પહેલાં દસમાંથી દસ માર્ક્સ આવે એવા પ્રયત્ન કરવાના છે. ઓકે, તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. એની પહેલાં બંધારણના તો પાંચ પ્રશ્નો આપણે પૂછીએ જ છીએ, અને સાથે સાથે બીજા ગુજરાતની ભૂગોળના પણ પાંચ પ્રશ્નો હોય છે. ઓકે, તો તમારા આન્સર આપો તમે નીચે કમેન્ટ બોક્સમાં, અને આપણે જોઈએ છે કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન. પહેલો પ્રશ્ન છે કે ગુજરાતમાં વિશ્વ આદિવાસી દિનની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં થશે? તમને બધાને ખબર છે કે નવમી ઓગસ્ટને ઉજવવામાં આવે છે વિશ્વ આદિવાસી દિવસ. તો જવાબ આવશે માંડવી ખાતે. કઈ જગ્યાએ? માંડવી ખાતે. સુરતનું જે માંડવી છે ને ત્યાંની વાત છે. તો મુખ્યમંત્રી ભૂપે ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને માંડવી ખાતે નવ ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિનની રાજ્ય કક્ષાની ઉજવણી થશે. આદિજાતિ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષસ્થાને માંડવી તાલુકા પંચાયત ખાતે વિશ્વ આદિવાસી દિનની ઉજવણીના આયોજન અને પૂર્વ તૈયારી અંગે બેઠક યોજાઈ હતી. આપણે આદિજાતિના કેબિનેટ મંત્રી કોણ છે ગુજરાતના? તો કુબેરભાઈ ડિંડોર. તમને પૂછે કે કેન્દ્રમાં કોણ છે, તો કેન્દ્રમાં તમને ખબર હોવી જોઈએ કે કેન્દ્રમાં છે જુઆલ ઓરામ. બેઠકની અંદર સાંસદ પ્રભુ વસાવા પણ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં આદિજાતિ મંત્રીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં માંડવી નગરપાલિકા ગ્રાઉન્ડ ખાતે થનારી વિશ્વ આદિવાસી દિનની ઉજવણીની પૂર્વ તૈયારીઓની સમીક્ષા કરી હતી.
પારંપરિક આદિજાતિ નૃત્યો, રીત રિવાજો સાથે વિવિધ આદિજાતિ યોજનાઓનું લાભાર્થીઓને યોજનાકીય લાભ, કીટ વિતરણ, મુખ્યમંત્રીના હસ્તે નવનિર્મિત પ્રકલ્પો એનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ઓકે, એટલે કરવામાં આવશે. હવે તમને ખબર છે કે જે આદિજાતિના ભગવાન છે જેમને કહેવાય છે બિરસા મુંડા, તો બિરસા મુંડાનો જન્મદિવસ છે અને ભારતમાં જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એ કઈ તારીખે આવે છે તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખો. દર વર્ષે નેશનલ ફૂડ જંક દિવસ, નેશનલ જંક ફૂડ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો એકવીસમી જુલાઈ એટલે આજનો દિવસ છે એ શું છે? જંક ફૂડ દિવસ છે. તો રાષ્ટ્રીય જંક ફૂડ દિવસ દર વર્ષે એકવીસમી જુલાઈના રોજ ઉજવવામાં આવે છે. એની ઉત્પત્તિ કોઈ ચોક્કસ નથી, પરંતુ આ દિવસે મનપસંદ જંક ખોરાક ખાવા માટે સમર્પિત છે, જેમાં ઘણીવાર ખાંડ, ચરબી, મીઠું વધારે હોય છે, પોષક મૂલ્ય ઓછું હોય છે. જ્યારે જંક ફૂડ શબ્દ વીસમી સદીના મધ્યમાં ખાસ કરીને ઓગણીસો ને પચાસના દાયકામાં લોકપ્રિય બન્યો હતો, ત્યારે ઓછી સ્વસ્થ વાનગીઓનો આનંદ માણવાનો ખ્યાલ એટલે ઘણા લાંબા સમયથી ચાલ્યો આવે છે. આ દિવસનો હેતુ ખોરાકનો આનંદ માણવાની એક મનોરંજક અપરાધમુક્ત તક હોવાનો છે, પરંતુ તે સંતુલિત આહાર જાળવવાની પણ યાદ અપાવે છે. સામાન્ય રીતે જંક ફૂડને શરીરના આરોગ્ય માટે નુકસાનકારક માનવામાં આવે છે. દાબેલી, વડાપાવ, પીઝા, બર્ગર આ બધા જંક ફૂડ છે, બરાબર છે? ઓકે, તમારા માટે પ્રશ્ન, વર્લ્ડ ફૂડ ડે આપણે ક્યારે મનાવીએ છીએ? કમેન્ટમાં લખો આન્સર આવડતો હોય તો. ક્રૂઝ ભારત મિશનને ટેકો આપનાર ગુજરાત પ્રથમ રાજ્ય. તો ક્રૂઝ પ્રવાસન પ્રોત્સાહન આપવા માટે રાષ્ટ્રીય પહેલ ક્રૂઝ ભારત મિશનમાં જોડાનાર ગુજરાત ભારતનું પ્રથમ રાજ્ય બની ગયું છે. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ને ચોવીસના રોજ આપણા કેન્દ્રીય મંત્રી છે સર્બાનંદ સોનોવાલ, એમના દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું ક્રૂઝ ભારત મિશન. એ સાથે ગુજરાતે સત્તાવાર રીતે ભાગીદારી કરી છે. આ મિશનનો ઉદ્દેશ બે હજાર ઓગણત્રીસ સુધીમાં ભારતના દરિયાઈ ક્રૂઝ ટ્રાફિકને દસ ગણો વધારવાનો છે. ગુજરાતના નિર્ણયથી દરિયાઈ પ્રવાસનને પ્રોત્સાહન આપવાના ભારતના પ્રયાસોમાં રાજ્ય મોખરે છે. ઓકે, તો યાદ રાખજો. તમારા માટે એક પ્રશ્ન છે કે ભારતમાં નેશનલ મેરીટાઈમ ડે ક્યારે મનાવવામાં આવે છે? તમને જો આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરી દેજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને રાજેશ ભાસ્કર ટુને જો તમે સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ત્યાંથી તમે જોઈન થઈ શકો છો, ડેઇલી કરંટ અફેરની પીડીએફ મેળવી શકો છો અને અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે.
આણંદ મહાનગરપાલિકાના સ્થાને કયું નામાભિધાન કરવા કેબિનેટમાં ઠરાવ ઠરાવ મંજૂર કરવામાં આવ્યો? તો હવે એને કરમસદ આણંદ મહાનગરપાલિકા તરીકે ઓળખવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમના અધ્યક્ષસ્થાને ગાંધીનગર ખાતે મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠક, એમાં શહેરી વિકાસને લગતા મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા, જેમાં આણંદ મહાનગરપાલિકાના નામકરણ અંગે પણ એક મહત્વનો નિર્ણય લેવાયો. આણંદ પાલિકા હવે કરમસદ આણંદ મહાનગરપાલિકા તરીકે ઓળખવામાં આવશે. અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલનું પૈતૃક ગામ છે કરમસદ. એની આગવી ઓળખ જાળવી રાખવા માટે જે ધારાસભ્યો, સંસદ સભ્યો, વિવિધ સંસ્થાઓ તેમજ સ્થાનિકો દ્વારા અવારનવાર એટલે વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી, એટલા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવેલા જાહેરનામાથી આણંદ નગરપાલિકા, કરમસદ નગરપાલિકા, વલ્લભ વિદ્યાનગરપાલિકા અને નજીકના અન્ય ગામોનો સમાવેશ કરીને આણંદ મહાનગરપાલિકા બનાવવામાં આવી હતી. ટોટલ નવ નવી મહાનગરપાલિકા આવી હતી. આજે ગાવાની મોસમ પણ મેં તમને એક ટ્રીક કીધી છે, તમારે બધાના ફૂલ ફોર્મ કહેવાના છે. હવે ભારત હવે ગુજરાતની અંદર વાત કરીએ તો પહેલાં તમને ખ્યાલ હતું કે આઠ મહાનગરપાલિકા હતી. એ તમને કહી દઉં: અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, ગાંધીનગર, ભાવનગર, જામનગર અને જુનાગઢ. નવી નવ આવીને તમારે કહેવાનું છે. મેં તમને શોર્ટ ટ્રીક પણ કહી દીધી છે. તો આણંદ મહાનગરપાલિકા, મને કહો એના મ્યુનિસિપલ કમિશનરનું નામ શું છે? કમેન્ટમાં લખો આન્સર આવડતો હોય. તાજેતરમાં કયા શહેરમાં બીજા બિમસ્ટેક પોર્ટ્સ કોન્ક્લેવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? વિશાખાપટ્ટનમ ખાતે, આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે. તો આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં કેન્દ્રીય બંદર, શિપિંગ, જળમાર્ગ મંત્રી સર્બાનંદ સોનોવાલ દ્વારા બીજા બિમસ્ટેક એટલે Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation, full form છે આનું. ઓગણીસો સત્તાણુંમાં એની સ્થાપના થઈ બિમસ્ટેક અને હેડક્વાર્ટર તો તમારે જ કહેવાનું છે. અત્યારે અધ્યક્ષતા બાંગ્લાદેશ પાસે છે, ભારત ઉપાધ્યક્ષ છે. તો ભારતે નવેમ્બર બે હજાર ઓગણીસમાં વિશાખાપટ્ટનમ ખાતે પ્રથમ બિમસ્ટેક પોર્ટ્સ કોન્ક્લેવનું આયોજન કર્યું હતું. આ કોન્ક્લેવનું આયોજન વિશાખાપટ્ટનમ પોર્ટ ઓથોરિટી દ્વારા કરવામાં આવી રહ્યું છે. બે દિવસીય બિમસ્ટેક પોર્ટ્સ કોન્ક્લેવની થીમ ભવિષ્યમાં નેવિગેટિંગ બ્લુ ઇકોનોમી, ઇનોવેશન અને સસ્ટેનેબલ પાર્ટનરશીપ. બિમસ્ટેક બરાબર છે. તમને ખબર છે એમાં સાત દેશો છે. કેટલા? સાત દેશો. તમારે આટલું બિમસ્ટેક લખીએ ને, જો એમાંથી આ આટલું કાઢી નાખવાનું. B for Bangladesh, I for India, M for Myanmar, S for Sri Lanka, T for Thailand. આ બે ઈસી છે એની જગ્યાએ આપણે એક નેપાળ લઈ લેવાનું.
અને એક ભૂતાન લઈ લેવાનું. હેડક્વાર્ટર તમારે કહેવાનું છે ક્યાં આવેલું છે, કમેન્ટમાં લખવાનું છે. ટીઆરએફ આતંકવાદી સંગઠન જાહેર થયું છે. બહુ જબરજસ્ત બાબત થઈ છે, સારી બાબત કહેવાય. તો અમેરિકાએ the resistance front એને વિદેશી આતંકવાદી સંગઠન અને ખાસ નિયુક્તિ વૈશ્વિક આતંકવાદી તરીકે જાહેર કરી દીધું છે. વિદેશ વિભાગ દ્વારા ટીઆરએફનો વિદેશી આતંકવાદી સંગઠન અને ખાસ નિયુક્તિ વૈશ્વિક આતંકવાદી તરીકેનો સમાવેશ કરવામાં આવ્યો છે. લશ્કરે તૈયબાના સહયોગી અને પ્રોક્સી સંગઠન ટીઆરએફ એણે બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ આપણા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે હુમલો થયો હતો એની જવાબદારી એણે સ્વીકારી હતી. એના પછી આપણે ઓપરેશન સિંદૂર, બરાબર છે, શરૂ કરવામાં આવ્યું હતું અને પાકિસ્તાનમાં જે આતંકવાદી ઠેકાણાઓ છે એને શું કરવામાં હતા? નાશ કરવામાં આવ્યા હતા. લગભગ સો જેટલા ઠેકાણા હતા એવું કહેવામાં આવ્યું હતું સરકાર દ્વારા, બરાબર છે. એક હર્ષ ગુપ્તા અને સુરિન્દર સિંહ, આ બંને જે છે એમણે ઓપરેશન સિંદૂરનો સિમ્બોલ બનાવ્યો હતો. સિંદૂર લખેલું હતું ને જે, બરાબર. અને કર્નલ સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંઘ વિંગ કમાન્ડર, એ બંને એમણે આ નેતૃત્વ કર્યું હતું ઓપરેશન સિંદૂરનું. ઓકે, તમારા માટે પ્રશ્ન, ભારતમાં આતંકવાદ વિરોધી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તમને જો આન્સર આવડતો હોય તો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે કે આતંકવાદ વિરોધી દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. Facebook I D શું છે આપણું? તો R I Bhaskar. Telegram channel આપણી, તમે ટેલિગ્રામમાં જઈને Rajesh Bhaskar સર્ચ કરશો ને એટલે તમને આવો સિમ્બોલ જોવા મળશે, આવો લોગો જોવા મળશે, તમારે જોઈન થઈ જવાનું, બરાબર છે. ઓકે, જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આ ટેલિગ્રામ ચેનલ છે એને તમે જોઈન કરો, તમને પીડીએફ મળશે, તમને પોલ્સ પણ રમવા મળશે. અને જો તમને ભણવાની મજા આવી છે ખરેખર, કે હું જે પ્રયત્નો કરી રહ્યો છું એમાંથી તમને બેનિફિટ થાય છે, તો જો લાઇક ના કર્યું હોય તો એક લાઇક કરી દો, તમારા મિત્રોને શેર ના કર્યું હોય તો શેર કરી દો. ચેનલ આપણી યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar જેને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરી દો. દીપિકા શહેરાવત પ્રતિષ્ઠિત પોલીગ્રાસ મેજિક સ્કિલ એવોર્ડ જીતનાર, કેમ અહીંયા જ્યોતનાર થઈ ગયું છે, પ્રથમ ભારતીય ખેલાડી બની છે. તે કયા રાજ્યની છે? તો હરિયાણાથી બિલોંગ કરે છે. ક્યાંથી? હરિયાણાથી. તો દીપિકા સહેરાવત બે હજાર ચોવીસ પચીસ એફઆઈએચ હોકી પ્રો લીગ એ દરમિયાન નેધરલેન્ડ સામે એનું અસાધારણ સોલો ગોલ છે, એના માટે પોલીગ્રાસ મેજિક સ્કિલ એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય ખેલાડી બની છે. એટલે પ્રથમ ભારતીય ખેલાડીમાં જો પુરુષ ગણો કે સ્ત્રી ગણો, કોઈએ અત્યાર સુધી આવો એવોર્ડ જીત્યો જ નથી, એટલે પુરુષમાં કે સ્ત્રીમાં પ્રથમ બન્યા છે. વૈશ્વિક હોકીમાં ભારતીય મહિલાઓની ઉદયને ઉજાગર કરે છે.
દીપિકા હરિયાણાના હિસારની રહેવાસી છે. બે હજાર અઢારમાં સબ જુનિયર નેશનલ ચેમ્પિયનશિપમાં સોળ ગોલ કર્યા હતા અને શ્રેષ્ઠ ખેલાડીનો ખિતાબ મેળવ્યો હતો. તેણે યુથ ઓલિમ્પિક ક્વોલિફાયર બે હજાર અઢાર દરમિયાન જુનિયર રાષ્ટ્રીય ટીમમાં ડેબ્યુ કર્યું હતું. બે હજાર એકવીસ જુનિયર મહિલા World Cup, Junior Asia Cup એમાં ભારતીય ટીમનો ભાગ હતી, જ્યાં ભારતે ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. તેણે બે હજાર એકવીસ બાવીસમાં એફઆઈએચ પ્રો લીગ સિનિયરમાં ડેબ્યુ કર્યું હતું. બરાબર છે, તો એ યાદ રાખજો. તમને ખબર છે દીપિકા પાદુકોણને એક કહી શકીએ સામેલ કરવામાં આવ્યા હતા, તો એક આપવામાં આવ્યું હતું બહુમાન કહી શકાય. શું હતું એ? રિસન્ટલી આપણે ભણ્યા હતા. તમને ખ્યાલ હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો. બરાબર છે. ટેસ્લા, ઇલોન મસ્કની જે કંપની છે ટેસ્લા, તો એણે મુંબઈમાં બીકેસી છે, બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ બીકેસી, એમાં એક્સપિરિયન્સ સેન્ટર તરીકે ઓળખાતા પ્રથમ શોરૂમનું ઉદ્ઘાટન કર્યું છે. તો પંદરમી જુલાઈના રોજ ઈવી કાર મેકર ટેસ્લાના મુંબઈ ખાતે બારલા કુંદ્રા કોમ્પ્લેક્સમાં એક્સપિરિયન્સ સેન્ટર તરીકે ઓળખાતા પ્રથમ શોરૂમનું ઉદ્ઘાટન થયું. આ સાથે ટેસ્લાએ પોતાનું એસયુવી મોડલ છે why R W D A variant launch કરશે, જેની શાંઘાઈ ફેક્ટરીમાંથી લાવશે. ચાઇનાની શાંઘાઈમાં બની રહ્યું છે ને ત્યાંથી લાવશે. જુલાઈના અંત સુધીમાં દિલ્હીમાં પણ શોરૂમ શરૂ થવાની શક્યતા છે. તમને ખ્યાલ હોય તો ટેસ્લાનો શોરૂમ અહીંયા ખુલ્યો છે, પરંતુ ટેસ્લાની ગાડી પ્રથમ વખત ભારતમાં આવી ગઈ, એ પણ ગુજરાતમાં આવીને એ પણ સુરતમાં આવી. બરાબર છે. કઈ કાર હતી તમને ખબર હોય તો લવજી બાદશાહ છે, એમણે આ કારને દુબઈથી લાવ્યા હતા. બરાબર. તમારે કારનું મોડલ કહેવાનું છે. અહીંયા જેમ કીધું S U model Y R W D, એ પ્રમાણે પેલું કયું મોડલ છે? આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન, કોની ભલામણ મુજબ રાજ્યોને કેન્દ્ર કરના આવકનો હિસ્સો મળે છે? તો નાણાં પંચ. એટર્ની જનરલનો હોદ્દો ધારણ કરવાની મુદ્દત કેટલી છે? એટર્ની જનરલ રાષ્ટ્રપતિ ઈચ્છે ને તો સો વર્ષ થાય ને એટર્ની જનરલના, તો પણ રાખી શકે. લાસ્ટ ટાઈમ આવી એક બહુ મોટી ઘટના કહી શકાય કે નેવું વર્ષ પ્લસ હતા આપણા એટર્ની જનરલ હતા ને. અત્યારે હાલમાં તો એટર્ની જનરલ તમને ખબર છે કે આર વેંકટરામણી છે. છોતેર નંબરનો અનુચ્છેદ આવે ભારતના બંધારણમાં. આમની પહેલાં જે હતા, બરાબર છે, નેવું વર્ષ, એમનું નામ સારું હતું કે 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 વેણુગોપાલ, નેવું વર્ષ કરતાં વધારે એજ હતી. ભારતના બંધારણની નીચેના પૈકી કઈ યાદી મહાનગરપાલિકાના કાર્યોની સ્પષ્ટતા કરવામાં આવી છે? બારમી. બંધારણના છ્યાસીમાં સુધારાથી તેના વિભાગ ત્રણમાં કયો મૂળભૂત અધિકાર ઉમેરવામાં આવ્યો હતો? શિક્ષણનો.
સંસદની બેઠક હોય ત્યારે રાષ્ટ્રપતિએ કરેલ વટહુકમ ક્યારે અસરકારકતા ગુમાવે? છ અઠવાડિયાના અંતે. છ અઠવાડિયાના અંતે અસરકારકતા ગુમાવી દે. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની ભૂગોળના પ્રશ્નો જોઈ લઈએ. ગુજરાતના નીચેના પૈકી કયા બંદરનો મત્સ્ય બંદર તરીકે વધુ વિકાસ થયો છે? તો વેરાવળનો. મોલાસીસ કયા ઉદ્યોગની અગત્યની ખા આડપેદાશ છે? તો ખાંડ. આડપેદાશ ખાંડ. કાથો બનાવવા માટે કાચો માલ તરીકે નીચેના પૈકી કોનો ઉપયોગ થાય છે? તો ખેરના વૃક્ષો. કડી અને કલોલ તાલુકાનો વિસ્તાર અન્ય કયા નામે ઓળખાય છે? ખાખરિયા ટપ્પા. રસાયણો, સ્ટીલ કાસ્ટિંગ, ખનિજ તેલ શુદ્ધિકરણ આ વગેરેમાં ઉપયોગમાં લેવાતું બેન્ટોનાઇટ ખનિજ ગુજરાતના કયા જિલ્લામાં મળી આવે છે? વધારે પ્રમાણમાં તો ભાવનગરમાં. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન કે સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસમાં ગુજરાતનું કયું શહેર દસ લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોની શ્રેણીમાં નંબર વન પર છે? તો અમદાવાદ. સેકન્ડ પ્રશ્ન, પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજનાને મંજૂરી મળી છે, એમાં કેટલા જિલ્લાનો આવરી લેવામાં આવશે? તો બે હજાર પચીસ છવ્વીસથી સો જિલ્લાઓ, દરેક રાજ્ય યુટીમાં એટલીસ્ટ એક જિલ્લો તો હશે જ. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો કે જનજાતિ ગૌરવ દિવસ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે ભારતમાં? પંદરમી નવેમ્બરના રોજ. જો પંદરમી નવેમ્બરે ભારતમાં સંજાણ દિવસ પણ મનાવવામાં આવે છે, પારસીઓ સંજાણ બંદરે આવ્યા એ તારીખ. બીજું, પંદર નવેમ્બરને બાળવાર્તા દિવસ તરીકે ઉજવવામાં આવે છે ગુજરાતમાં, કેમ કે ગુજરાતના જે મુછાળી મા તરીકે ઓળખાતા બાળ સાહિત્યકાર ગીજુભાઈ બધેકાનો જન્મદિવસ છે. એટલે ત્રણ ત્રણ દિવસ ભેગા થયા. વર્લ્ડ ફૂડ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો સોળમી ઓક્ટોબર ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન દ્વારા ઘોષિત કરવામાં આવેલ દિવસ છે. ત્રીજો પ્રશ્ન, નેશનલ મેરીટાઈમ ડે, બધા દિવસો જ આજે આવ્યા છે, પાંચમી એપ્રિલ નેશનલ મેરીટાઈમ ડે. ચોથો પ્રશ્ન કે આણંદ મહાનગરપાલિકાના કમિશનર, હવે તો કરમસદ આણંદ મહાનગરપાલિકા કહેવાશે ને, મિલિંદ બોપના અથવા બોપાના. પાંચમા નંબરનો પ્રશ્ન, બિમસ્ટેકનું હેડક્વાર્ટર ઢાકા, બાંગ્લાદેશ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, ભારતમાં આતંકવાદ વિરોધી દિવસ એકવીસમી મે. એકવીસમી મેને ચા દિવસ પણ કહેવાય છે.
સાતમા નંબરનો પ્રશ્ન, દીપિકા પાદુકોણને Hollywood Walk of Fame Hollywood Walk of ફેમમાં સામેલ કરવામાં આવ્યા. પ્રથમ એવા ભારતીય છે, ભારતીય અભિનેત્રી છે, બરાબર છે. આઠમા નંબરનો પ્રશ્ન શું હતો? તો ટેસ્લા દ્વારા પેલું ટેસ્લાનું પેલું જે મોડલ હતું જે લવજી બાદશાહ સુરતમાં લાવ્યા હતા, પાસિંગ એનું દુબઈનું હતું, સાયબર ટ્રક નામ એનું, સાયબર ટ્રક, બરાબર છે, આવા નામનું હતું, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, ટ્રાઇબલ જીનોમ સિક્વન્સિંગ પ્રોજેક્ટ શરૂ કરનાર દેશનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં આંદ્રે રસેલે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ લેવાનો નિર્ણય કર્યો છે, તે કયા દેશનો ખેલાડી છે? કમેન્ટમાં લખવાનું છે, જો આન્સર આવડતો હોય તો કમેન્ટમાં લખવાનું છે. ઓકે, તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા પડી હશે. જો મજા પડી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.